હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓનું 2024ની અંદર જે જૂન જુલાઈની એક્ઝામ લેવાની હતી એનું રિઝલ્ટ 29/7/2024ના રોજ જાહેર થયેલું હતું. હવે એવા વિદ્યાર્થીઓમાંથી જે વિદ્યાર્થીઓ 12મા ધોરણમાં હોય, પછી એ સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ હોય કે પછી કોઈ પણ પ્રવાહના વિદ્યાર્થીઓ હોય, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ હોય કે અધર કોઈ પણ પ્રવાહના વિદ્યાર્થીઓ, એમનું રિઝલ્ટ આવી ગયા પછી હવે જે વિદ્યાર્થીઓ ગુણ ચકાસણી કરાવવા ઈચ્છતું હોય, એટલે કે રીચેકિંગ કરાવવા ઈચ્છતા હોય, એવા વિદ્યાર્થીઓ gseb.org પર, એટલે કે www.gseb.org પર જઈ અને તારીખ 31/7/2024ના રોજથી બપોરના 2 વાગ્યાથી લઈ અને તારીખ 6/8/2024ના રોજના 5 વાગ્યા સુધી. એટલે કે મિત્રો, જો તમારે ગુણ ચકાસણી કરાવવી હોય તો તમારી પાસે છેલ્લી તારીખ 6 તારીખ છે, 6 ઓગસ્ટ, ત્યાં સુધી તમે કરાવી શકો છો. ત્યાર પછી તમે રીચેકિંગ કરાવી શકશો નહીં, ત્યાં સુધી તમે ફોર્મ ભરી શકો છો. હવે આ ફોર્મ કઈ રીતે ભરવાના એની માહિતી પણ હું તમને આપી દઈશ, અથવા તો તમને ઓલરેડી માહિતી આપેલી છે તમને કે આપણા વિડીયો મૂકેલા છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આની ફી કેટલી હોય એવો પણ તમને પ્રશ્ન થાય તો ફી એક વિષયના 100 રૂપિયા રહેશે. જે વિદ્યાર્થીઓને એક વિષયની ગુણ ચકાસણી એટલે કે રીચેકિંગ કરાવવું હોય તો એને 100 રૂપિયા રહેશે, બે વિષય હોય તો એને 200 રૂપિયા રહેશે. એ રીતે વિષય દીઠ 100 રૂપિયા છે, બરાબર. ત્યાર પછી જે વિદ્યાર્થીઓને રીચેકિંગ કરાવવું છે એને ખાસ તો એ માહિતી હોવી જોઈએ. ઘણા વિદ્યાર્થીઓ એવું પૂછે છે કે રીચેકિંગ એટલે આપણે ગાંધીનગર જવાનું, અથવા તો એમ પૂછે કે રીચેકિંગ એટલે ત્યાં આપણને પેપર જોવા દે તો નહીં. રીચેકિંગ એટલે કે તમારે ક્યાંય નથી જવાનું, તમારે ઓનલાઈન અરજી કરવાની છે. ત્યાં તમારો ટોટલ ચેક કરવામાં આવશે કે જે શિક્ષક ટોટલ કરતા હોય, તમારા માર્ક્સ મૂકતા હોય ટોટલ કરીને, તો એમાં કાંઈ ભૂલ નથી ને એ જોવામાં આવશે. પૂરેપૂરું પેપર જોવામાં આવતું નથી. અને એના વિશે મેં ખાસ વિડીયો મૂકી દીધા છે આપણી ચેનલની અંદર, ગુણ ચકાસણી અને ગુણ અવલોકનમાં શું ફેર છે, એટલે કે રીચેકિંગ અને રીએસેસમેન્ટમાં શું ફેર છે એની બધી જ માહિતી આપેલી છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. અને ખાસ આ વાત યાદ રાખજો, જે 12મા ધોરણના વિદ્યાર્થીઓ છે એની છેલ્લી તારીખ છે 6/8/2024, ત્યાં સુધી તે ગુણ ચકાસણી કરાવી શકશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.